નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી બારડોલી રોડ પર આવેલા ગુરુકુલ સુપાની અંદર આગામી દિવસોની અંદર ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે, જે સંદર્ભે સ્થાનિકો તેમજ આજુબાજુના પ્રતિનિધિઓ પોતાની રીતે ચૂંટણીની અંદર આવેદન કરી રહ્યા છે. એમાંના જ એક નિલેશ મર્ચન્ટ દ્વારા આજરોજ નવસારી લાઈવની મુલાકાત લેવામાં આવી હતી અને એમના દ્વારા ચૂંટણીની અંદર એમને અસંતોષ છે એની રજૂઆત કરવામાં આવી હતી. નિલેશ મર્ચન્ટે પોતાની આપવીતી જણાવી, જે શબ્દશઃ અમે આપની સમક્ષ રજૂ કરીએ છીએ.
મારું નામ નિલેશ કુમાર બાબુભાઈ મર્ચન્ટ. મેં ગુજરાત ગુરુકુલ સુપામાં અંતરંગ સદસ્ય તરીકે મેં ઉમેદવારી કરી હતી. ત્યારબાદ મારા ટેકેદાર શ્રી દિનેશભાઈ રતનજી આહિરે પોતે મંત્રીપદ માટે ઉમેદવારી કરી. ચૂંટણી અધિકારી એક તો 14 અને 15 2 દિવસ ખેંચવાનો સમય હતો, 14 તારીખે પણ હાજર નહીં રહ્યા અને 15 તારીખે વારંવાર ફોન કર્યા બાદ 1:45 વાગે આવ્યા અને મેં ગઈકાલનું મારો શું વાંધો તે મને લખીને આપો, તેનો જવાબ મને આજે આપ્યો, જે મને લાગે છે કે એકદમ ગેરબંધારણીય છે. મેં કાયદામાં તપાસ કરી તો એમાં ખ્યાલ છે કે ભાઈ ટેકેદાર ટેકો આપણને જે કરે તે પોતે મંત્રી પદમાં પણ ઉમેદવારી કરી શકે, પણ આ ચૂંટણી અધિકારી કોઈકના દબાણથી કે શાનાથી કરે એ મને ખ્યાલ આવતો નથી. એટલે મારી નમ્ર અરજ છે કે આ ચૂંટણી રદ થાય અને પૂરતી તપાસ થાય.
તો જે પ્રમાણે નિલેશ મર્ચન્ટે રજૂઆતો કરી છે, રજૂઆતોની અંદર એવું જણાવવામાં મળ્યું છે કે એમણે પહેલાં પોતાની દાવેદારી નોંધાવી અને એમના ટેકેદાર તરીકે જે વ્યક્તિ હતા એમને ટેકો જાહેર કર્યા બાદ પોતાની મંત્રી તરીકેની દાવેદારી નોંધાવી અને જેના સંદર્ભની અંદર લઈ અને છેલ્લા જે 2 દિવસો છે, એટલે ગઈકાલનો અને આજનો દિવસ એ ફોર્મ ખેંચવાના દિવસો હતા. એ દરમિયાન એમનું નામાંકન રદ કરવા માટેની જાણ કરવામાં આવી હતી અને ગઈકાલે જે ચૂંટણી અધિકારી છે એ ગેરહાજર રહ્યા હતા અને આજે પણ એટલે કે 15મી તારીખે 1:45 વાગ્યા સુધી તેઓ કચેરી ખાતે નહોતા હાજર રહ્યા હતા. 11થી 3નો સમય હતો, એ દરમિયાન એમણે હાજર રહેવું જોઈએ એવું નિલેશ મર્ચન્ટના આરોપો છે. અને જે આરોપોના સંદર્ભની અંદર એમણે લેખિત રજૂઆત કરી હતી અને લેખિત રજૂઆતની અંદર ચૂંટણી અધિકારીએ પણ એમણે લેખિતમાં જવાબ આપ્યો છે. ટેલિફોનિક સંપર્ક કરતા ચૂંટણી અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું કે આજે વ્યસ્ત છે, એમને એક ઇમરજન્સી છે, માટે કરી આગામી દિવસોની અંદર એમને જ્યારે સમય મળશે ત્યારે એઓ નવસારી લાઈવને પોતાનો ઇન્ટરવ્યૂ આપશે. કારણ કે નવસારી લાઈવની એક પરંપરા છે કે જ્યારે આ રીતેના કોઈ પણ આક્ષેપો પ્રત્યાક્ષેપો થાય છે ત્યારે બંને બાજુની તપાસ કરવામાં આવે છે. તો હાલ તો ગુજરાત ગુરુકુલ સુપા એટલે કે ગુરુકુલ સુપાની જે ચૂંટણી છે, ગુરુકુલ સુપાની ચૂંટણીની અંદર વમળો દેખાઈ રહ્યા છે અને વમળોની અંદર કદાચ આ ચૂંટણી બાયસ નથી એવા આક્ષેપો નિલેશ મર્ચન્ટ લગાવી રહ્યા છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.